નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. વડોદરા જિલ્લા અને મધ્ય ગુજરાતની સૌથી મોટી એવી SSG હોસ્પિટલમાં મૃતદેહોને સાચવવા માટે મૂકવામાં આવતા કોલ્ડ રૂમમાં જાણે જગ્યા જ ન હોય તેમ એક એક બેરેકમાં બબ્બે મૃતદેહ હોવાનો વિડીયો સામે આવ્યો છે. વડોદરા અને મધ્ય ગુજરાતની સૌથી મોટી એવી SSG હોસ્પિટલમાં કોલ્ડ રૂમમાં રોજના અનેક મૃતદેહો આવતા હોય છે, જે પરિવારના સ્વજનો બહાર હોય ત્યારે મૃતદેહોને કોલ્ડ સ્ટોરેજમાં મૂકવાની ફરજ પડતી હોય છે. આ કોલ્ડ રૂમમાં અગાઉથી જ ત્રણ જેટલા યુનિટ બંધ હતા અને અન્ય એક બંધ થતા મૃતદેહોને મૂકવામાં ખૂબ જ મુશ્કેલી સામે આવી રહી છે. એક જ બેરેકમાં બે બે મૃતદેહો સાચવવામાં આવ્યા હોય તેવા વિડીયો સામે આવ્યા છે. આ વિડીયોમાં સ્પષ્ટ થાય છે કે તંત્ર કેટલું ગંભીર છે. અહીંયા રોજના અનેક મૃતદેહો આવતા હોય છે. સાંજે છ વાગ્યા પછી પોસ્ટમોર્ટમ કરવામાં આવતું નથી. સાંજ પછી જે કોઈ મૃતદેહ આવે છે તે તમામનું પોસ્ટમોર્ટમ સવારમાં કરવામાં આવે છે, માટે તે મૃતદેહને કોલ્ડ રૂમમાં સાચવવામાં આવે છે. ત્યારે આ પ્રકારની બેદરકારી સામે આવતા હોસ્પિટલ તંત્ર પર અનેક સવાલ ઉઠી રહ્યા છે. ત્યારે આ અંગે હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રંજન અય્યર દ્વારા વધુ જણાવવામાં આવ્યું હતું.
અમે એ બાબતે બિલકુલ નિશ્ચિંત બનીને બેઠા છે એવું છે જ નહીં. ટેકનિકલ ઇક્વિપમેન્ટ છે, રેફ્રિજરેશન પ્રકારનું, દસથી બાર વર્ષ જૂનું છે, વારંવાર રિપેર માગે છે. કોવિડ દરમિયાન એને એની આવરદા કરતાં વધારે કામ કરેલું છે. આ એ જ કોલ્ડ રૂમ ચેમ્બરો છે જેની અંદર ફૂલ કેપેસિટી એટલે છત્રીસ ડેડ બોડીઓ રહેતી હતી અને અમે એક પછી એક એનો કોવિડની રાહે નિકાલ કરતા હતા. ટેકનિકલ ક્ષતિના કારણે, ઓવરલોડના કારણે, આવરદા પૂરી થઈ જવાના કારણે આ ઇક્વિપમેન્ટો વારંવાર બગડતા હોય છે. કોઈને ટેકનિશિયનને બોલાવી એને રિપેર કરવું, એને પાછું કાર્યરત કરવું. મધ્ય ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલ હોવાના કારણે SSG હોસ્પિટલમાં લાવવામાં આવેલી દરેક અનક્લેમ્ડ અનઆઇડેન્ટિફાઈડ બોડી આ જ કોલ્ડ રૂમના ચેમ્બરમાં રાખવી પડતી હોય છે અને એનો એક નિયત કરેલ કાનૂની પ્રોસેસ છે. જ્યાં સુધી પોલીસ એ બાબતે પંચકેસ પંચનામું કરી મરનારની આઈડેન્ટિટી પ્રસ્થાપિત ના કરે ત્યાં સુધી એ બોડી સાચવી રાખવાની જવાબદારી પોલીસ તંત્ર વતી સયાજી હોસ્પિટલની હોય છે. એટલે છત્રીસ યુનિટનો મારો ઓરિજિનલ સ્ટોરેજ, એની અંદર બે યુનિટ ક્ષતિગ્રસ્ત થાય અને ઓવરનાઇટ બીજા બેમાં કંઈ તકલીફ પેદા થાય તો આ પ્રકારની ગંભીર સમસ્યા સર્જાય. અમે એ બાબતે ગંભીર છીએ, બિલકુલ લાઇટલી લેતા નથી. હાલ પણ તમે જઈને જોશો તો ત્યાં રિપેર પ્રક્રિયા ચાલુ છે. માંગ કરાઈ છે સીએસઆર હેઠળ અલગ અલગ જગ્યાએ અમે આ કેબિનેટની માગણી કરેલ છે. એક કેબિનેટની આશરે કિંમત બ્લુ સ્ટારની અદ્યતન લગભગ નવ લાખ રૂપિયા જેવી થાય છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.